જેસીઆઈ Navsari દ્વારા સૌપ્રથમવાર લાઈવ કેક મેકિંગ કોમ્પિટિશનનું આયોજન વિદ્યાકુંજ સ્કૂલમાં કરવામાં આવ્યું હતું. Navsari શહેરના લોકોમાં રહેલ હુનર બહાર આવે અને હોમ બેકર્સને પ્લેટફોર્મ મળે એ હેતુથી જેસીઆઈ Navsari દ્વારા સૌ પ્રથમવાર લાઈવ કેક મેકિંગ કોમ્પિટિશનનું આયોજન વિદ્યાકુંજ સ્કૂલમાં કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં પ્રથમ વિજેતા દર્શના પટેલ, દ્વિતીય વિજેતા ભાવિની ભટ્ટ તથા તૃતીય વિજેતા ડેઝી બોદાનવાલાને આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં દરેક સ્પર્ધકોને પ્રોત્સાહન ઇનામ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે નિકી કેક શોપના ઓનર નિકીભાઈ, ભાવિશા ટેલર તથા સ્નોવિલ ડુચનાએ તેમની સેવા આપી હતી. જેસીઆઈ Navsari ના પ્રેસિડેન્ટ જેસી જલ્પેશ સાકરિયા, પ્રોજેક્ટ ચેરમેન જેસી ધર્મિષ્ઠા મહેતા તથા જેસી જેસલ શાહ તથા જેસીઆઈના સભ્યોએ પણ હાજરી આપી હતી. આ સ્પર્ધામાં 15 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
હું જેસી ધર્મિષ્ઠા મહેતા, VP Community of JCI Navsari. આજે અમે જેસીઆઈ Navsari તરફથી લાઈવ કેક મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે, જેમાં દરેક હોમ બેકરને પ્લેટફોર્મ આપ્યું છે અને એ લોકો લાઈવ કેક અહીંયા બનાવીને એમનું જજિંગ કરવામાં આવશે, જેથી એ લોકોને પોતે જાતે વુમન એમ્પાવરિંગ પણ થઈ જાય એમનું અને એ લોકો પોતાના પેરેન્ટ્સને કે હસબન્ડને પણ પગભર કરી શકો. અને અમે આ આજે કોમ્પિટિશનમાં લગભગ 15 પાર્ટિસિપન્ટ ભાગ લીધો છે. કેકનો બેઝ અમે એમને ઘરેથી બનાવેલો, સ્પોન્જ, જેને સ્પોન્જ કહેવાય, એ એ લોકો ઘરેથી બનાવીને લાવેલા અને અહીંયા એમનું એની ક્રીમિંગ કર્યું અને ઉપરનું ડેકોરેશન અહીં એ લોકોએ કર્યું છે. એના માટે અમે એમને 45 મિનિટ્સ આપેલી હતી.
આ જેસીઆઈ દ્વારા આયોજિત લાઈવ કેક કોમ્પિટિશનમાં આજે મેં ભાગ લીધો છે. ખરેખર બી બહુ જ મજા આવી. આ હોમ બેકર્સ માટે ખરેખર બહુ સારી તક છે કે તે લોકોને પોતાનું જે એક્સપોઝર મળી શકે, પોતે જે બનાવે છે, બીજા બેકર્સનું કામ જોઈ શકે. એ રીતે ખરેખર જેસીઆઈએ આજે જે આયોજન કરેલું છે કેક કોમ્પિટિશન, તે માટે ખરેખર ખૂબ ખૂબ આભાર. અલગ અલગ ફ્લેવર્સની બને છે કેક, ચોકલેટ. હા, મેં ફ્યુઝન કેક બનાવેલું છે. બ્લુબેરી અને સ્ટ્રોબેરીનું મિક્સ ફ્યુઝન કેક છે, ટુ ટાયરનું.
મારું નામ ભાવિશા ટેલર છે. I am home baker અને હું અહીંયા જજ તરીકે આવી છું, જે સ્પર્ધા જેસીઆઈ દ્વારા ઓર્ગેનાઇઝ કરી છે અને વિદ્યાકુંજમાં છે. અને અહીંયા બહુ બધા હોમ બેકર્સ ભેગા થયા છે, જે લોકોએ પોતપોતાનું ટેલેન્ટ અહીંયા બતાવ્યું છે અને it is we are very happy to see કે ફિમેલ્સ ઘરમાંથી બહાર આવીને આટલું સારું કામ કરી રહ્યા છે, ઘરને પણ સાચવે છે અને આવી પ્રવૃત્તિઓ પણ કરે છે અને એમાંથી પણ પૈસા અર્ન કરે છે. તો that is very great અને that is very appreciative of JCI કે એમને આવી રીતના ઓર્ગેનાઇઝ કર્યું છે. આમાં બધી કેક્સ જે હતી તે સ્ક્રેચથી બનાવી છે, જેમાં પ્રીમિક્સીસ કે કંઈ યુઝ નથી કર્યું અને એ લોકોએ બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરે જ રેડી કરીને લાવ્યા હતા અને અહીંયા બહુ સરસ ડેકોરેશન એમને કરી છે.
Bureau report, NTC News, Navsari.